ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સામાન્ય સભા આજે કોર્પોરેટર ગેમર દેસાઈના નિધન બાદ મળી હતી. સામાન્ય સભામાં કોર્પોરેટરો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. શાસક અને વિપક્ષના કોર્પોરેટરો દ્વારા ગેમર દેશના પરિવારને તમામ રીતે સહાય આપવા માટે એક સુરે વાત કરવામાં આવી હતી. સામાન્ય સભા પૂર્ણ થઈ ગયા બાદ વિરોધ પક્ષ તરફથી સભાખંડની બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાજકોટમાં થયેલી ગોઝારી ઘટનામાં મૃતકના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. સુરતના તક્ષશિલા કાંડ બાદ હજી પણ મૃતકના પરિવારજનો ન્યાયની અપેક્ષા રાખીને બેઠા છે, પરંતુ તે પૂર્ણ થઈ નથી. તેવી જ રીતે રાજકોટના મૃતકના પરિવારજનોને પણ ઝડપથી ન્યાય આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
ચલો, આપ આજે કઈ પ્રકારે શું વિરોધ કરી રહ્યા છો?
જી, આજે આપણને બધાને ખબર છે કે એક પછી એક ગુજરાતની અંદર દુર્ઘટનાઓ બની રહી છે. છેલ્લે રાજકોટની અંદર જે દુર્ઘટના બની છે ને એમાં નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. કોઈ પિતાએ પોતાના દીકરા અથવા દીકરીને ગુમાવી છે, કોઈ માતાએ પોતાના ભાઈને, કોઈ દીકરાને ગુમાવ્યો છે, કોઈ બેને પોતાના ભાઈને ગુમાવ્યા છે. આવી ગોઝારી ઘટના વારંવાર ગુજરાતમાં બની રહી છે, છતાં પણ આ શાસકોને શરમ નથી આવતી, આ તંત્ર જાગતું નથી. જ્યારે આવી કોઈ દુર્ઘટના બને ત્યારે સફાળું તંત્ર અને શાસકો જાગે છે. આ દુર્ઘટના પહેલાં પણ તક્ષશિલા અગ્નિકાંડ થયું હતું. હાલ પણ અત્યારે પણ એ વાલીઓ ન્યાય માગી રહ્યા છે, હજી સુધી એમને ન્યાય નથી મળ્યો. મોરબી ઝૂલતા બ્રિજની દુર્ઘટના હોય કે ભરૂચનો અગ્નિકાંડ હોય હોસ્પિટલનો, કે પછી કાંકરિયા રાઈડની દુર્ઘટના હોય, બોટાદનું લઠ્ઠાકાંડ હોય, આ તમામ પ્રકારની દુર્ઘટનાઓ અગાઉ બની છે. અને જ્યારે પણ આ દુર્ઘટનાઓ બને છે ત્યારે માત્ર ને માત્ર વાહવાહી લૂંટવા અને કઈ રીતના લોકોનો જે ગુસ્સો છે એને દબાવી દેવાય અને કઈ રીતના દેખાવો કરી શકાય એના માટે તંત્ર અને શાસકો દેખાવો કરતા હોય છે. કહેવામાં આવતું હોય છે કે કોઈ ચબરબંધીઓને છોડવામાં નહીં આવે, પણ પકડવામાં ક્યારે આવશે? હર એક વખતે સમિતિની રચના કરવામાં આવે છે, તપાસ સમિતિનું રિઝલ્ટ શું આવ્યું? તો કે શૂન્ય. કોઈ બાબતે કોઈ નક્કોર જે નિચોડ આવવો જોઈએ, જે રિઝલ્ટ મળવું જોઈએ, ન્યાય મળવો જોઈએ, અત્યાર સુધી પીડિતોનો ન્યાય નથી મળતો. આ બાબતે હું અને મારા તમામ સાથી નગરસેવકોએ આજે આ સામાન્ય સભા અને ખંડની બહાર વિરોધ નોંધાવ્યો છે અને સાથે અમે માંગણી કરીએ છીએ કે અત્યાર સુધી જેટલી જેટલી દુર્ઘટનાઓ બની છે અને છેલ્લે જે રાજકોટની અંદર દુર્ઘટના બની છે એમાં તમામ લોકોને તાત્કાલિક અને ઝડપથી ન્યાય મળે એના માટે વ્યવસ્થા અને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના બને એના માટે ખાલી દેખાવ પૂરતું નહીં, કાગળમાં લખાણ પૂરતું જ નહીં, કાગળ પૂરતું જ નહીં, પણ ખરી હકીકતની અંદર જમીની લેવલ ઉપર કામ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ આવી દુર્ઘટનાનો શિકાર ના બને.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.